Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું મગની દાળની પૂરી. તો એના માટે અહીંયા આપણે એક વાટકી મગની દાળ લઈ લીધી છે અને 2 કપ જેટલો ઘઉંનો લોટ, સાદો જે રોટલી બનાવીએ છીએ એ જ લોટ લીધેલો છે. અડધી ચમચી જેટલું આપણે જીરું લીધેલું છે અને અડધી ચમચી જેટલા અજમા અને 2 લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો, એને આપણે ઝીણા ઝીણા કાપી લીધા છે, એટલે કે સુધારી લીધું છે. અડધી ચમચીથી થોડું ઓછું મરી પાવડર છે અને અહીંયા 5 ચમચીથી થોડું ઉપર આપણે અહીંયા હિંગ લીધેલી છે, એટલે કે 5 ચમચી જેટલી આપણે હિંગ લીધેલી છે અને સ્વાદ મુજબ મીઠું. અને આપણે અહીંયા દાળને 2થી 3 કલાક પાણીમાં પલાળવાની છે. તો સરસ પાણીથી ધોઈ અને દાળને આપણે 2 કલાક સરસ પલાળી લીધી છે અને એકદમ ચોખ્ખું પાણી આવે ત્યાં સુધી આપણે આને ધોવાની અને પછી એને 2 કલાક પલાળી દેવાની. આપણે નખથી આમ તોડીએ એટલે તરત તૂટી જાય એવી સરસ આપણી દાળ પલળી જવી જોઈએ. આ દાળને તમે એમ જ લોટ સાથે બાંધીને પણ પૂરી બનાવી શકો, પણ આજે આપણે એમ નથી બનાવવાના અને ક્રશ કરવાના છીએ. અને દાળને તમે ઝડપથી બનાવવી હોય તો ગરમ પાણીમાં બોળી અને તમે કરી શકો છો. 1 કલાક દાળને ગરમ પાણીમાં બોળી અને ક્રશ કર્યા વગર પણ પૂરી બનાવી શકો અને ક્રશ કરીને પણ પૂરી બનાવી શકો. તો આપણે આજે ક્રશ કરીને બનાવવાના છીએ. તો પાણી કાઢી અને દાળને આપણે પહેલાં ક્રશ કરી લઈશું મિક્સર જારમાં. અહીંયા દાળને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. બધું પાણી કાઢી લીધું છે અને આપણે હવે ક્રશ કરી લેવાનો છે. આદુ મરચાં પણ સાથે જ ઉમેરી દઈશું આપણે. હવે આપણે આને ક્રશ કરી લઈશું. તો અહીં આપણી દાળ મસ્ત એવી પીસાઈ ગઈ છે. તો આપણે કાથરોટની અંદર દાળને લઈ લેશું પહેલાં. તો દાળને હવે આપણે કાથરોટની અંદર લઈ લેશું, જે પીસી લીધી છે ને. આપણે મગની દાળની ફરસી પૂરી અત્યારે બનાવીએ છીએ. તો અહીંયા આપણે લોટને પણ ઉમેરી દઈશું. અહીંયા આપણે પહેલાં 1.5 કપ જેટલો લોટ ઉમેરશું. અહીંયા મરી પાવડર ઉમેરી દઈશું, આખું જીરું અને અજમા હાથેથી મસળીને ઉમેરશું.
મરી પાવડર ને અજમા ઉમેરવાથી પચવામાં સારું રહે છે. હિંગ પણ ઉમેરે તો પચવામાં સારું રહે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અહીંયા થોડા લીલા ધાણા ઉમેરીએ. આ જગ્યા ઉપર તમે કસૂરી મેથી અથવા તો લીલી મેથી પણ ઉમેરી શકો. મૂણ માટે આપણે 1.5 ચમચા જેટલું તેલ ઉમેરશું. આ બધું સરસ મિક્સ કરી દઈશું આપણે. તો અહીંયા આપણે બિલકુલ પાણી ઉમેર્યું નથી, એમાં જ આપણે લોટ બાંધેલો છે. હવે આપણે એને સરસ મિક્સ કરી દઈશું. આપણે 1.5 કપ જેટલો અહીંયા લોટ જોયેલો છે. તો અહીંયા આપણો મસ્ત એવો સરસ લોટ બંધાઈ ગયો છે. આવો કઠણ લોટ આપણે બાંધવાનો. 5 મિનિટ આપણાને રેસ્ટ થવા દઈશું એટલે સરસ કૂણપ આવી જાય, એટલે કે કૂણવા એકદમ કૂણવાઈ જાય આપણો લોટ. એકદમ આપણે સાદી ભાષામાં કહીએ ને કે લોટ બાંધીને રાખી દે તો સરસ કૂણ આવી જાય. એટલે આપણે એને 5 મિનિટ રહેવા દેશું એટલે સરસ કૂણ આવી જશે આપણા લોટની અંદર. ઢાંકીને આપણે 5 મિનિટ આને રેસ્ટ થવા દેશું. તો આપણે લોટે 5 મિનિટ રેસ્ટ કરી લીધો છે. હવે સેજ તેલવાળા હાથ કરી અને આપણે એને કૂણવી લેશું, કારણ કે આપણે એને અંદર દાળ ઉમેરેલી છે એટલે લોટ સેજ ઢીલો પડશે એટલે માપે લોટ થઈ જશે. જો અહીંયા સરસ થઈ ગયો છે આપણો લોટ. સરસ કૂણવી અને આપણે હવે આના લુવા તૈયાર કરી લઈશું. આ સાઈઝના બધા લુવા તૈયાર કરી લેશું. આપણે લુવા તૈયાર કરી લીધા છે અને સાઈડ ઉપર તેલ પણ ધીમા ગેસ ઉપર ગરમ થવા રાખી દીધું છે. તો હવે આપણે પૂરીને વણી લઈશું.
તો અહીંયા પૂરી વણી અને પછી આપણે એમાં કાપા પાડી દેવાના, એટલે આપણે પૂરી ફૂલે નહીં અને એકદમ મસ્ત ક્રિસ્પી એવી પૂરી થાય. તો આવી રીતે આપણે બધી પૂરીને તૈયાર કરી લેવાની છે, એટલે કે વણી લેવાની છે. હવે કાપા કરી લેવાના. તો આવી રીતે બધી પૂરીને આપણે વણી લેશું. તેલ ગરમ થઈ ગયું છે એ આપણે જોઈ લઈએ. તો થોડી વાર રહીને ઉપર આવે છે એટલે સમજવાનું આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે. આવું જ તેલ આપણે ગરમ કરવાનું. તો અહીંયા આપણે મીડિયમ ગેસ ઉપર પૂરીને તળવાની છે. પહેલાં આપણે પૂરીને અડવાની જ નથી, જાતે તળાઈને ઉપર આવી જાય થોડી વાર પછી આપણે એને બીજી સાઈડ પલટાવી લેવાની. લાઇટ બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી આપણે આ પૂરીને તળવાની છે. અહીંયા આપણા પૂરીનો ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આને બહાર લઈ લઈશું. તેલ આપણે નિતારી લેવાનું સરસ. જેટલી આવશે એટલી આપણે આમાં લઈ લઈશું. પહેલી વારમાં તો આપણે બે જ ઉમેરેલી.
બધી પૂરીઓને સાઈડ પલટાવીને બે સાઈડથી ગોલ્ડન કલર આવે એ રીતે આપણે સરસ ક્રિસ્પી એવી થાય એવી રીતે તળી લેવાની. તો આપણો પૂરીનો ગોલ્ડન કલર આવી ગયો છે ને હવે આપણે આને બહાર લઈ લેશું. તો આવી જ રીતે આપણે બધી પૂરીને તળી લેવાની છે. તો આવી જ રીતે બધી પૂરી આપણે તળી લેશું. તો તૈયાર છે અહીંયા આપણી મગની દાળની ફરસી પૂરી, એકદમ ક્રિસ્પી, તમને ખાવામાં પણ ખૂબ જ મજા આવે, ગમે તે ખાઈ શકે એવી મસ્ત એવી આપણી આ ફરસી પૂરી તૈયાર થઈ છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં ને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.